ભુજ ખાતે આજે શ્યામાપ્રસાદ મુખર્જીની એકસો ત્રેવીસમી જન્મજયંતિ શહેરના ભાજપ કાર્યાલય પાસે આવેલી પ્રતિમાને ભારતીય જનતા પાર્ટી અને ભુજ નગરપાલિકા તેમજ અન્ય સંસ્થા દ્વારા વંદના કરવામાં આવી હતી. ભાજપના જિલ્લા પ્રમુખ દેવચંદભાઈએ ફુલહાર અર્પણ કર્યા હતા. ત્યારબાદ ભાજપના અશોકભાઈ હાથી, જયંત ઠક્કર, મહિલા મોરચાના ગોદાવરીબેન ઠક્કર, નગરપાલિકાના ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર, અનવરભાઈ નોડે, કમલભાઈ ગઢવી, રાજેશભાઈ ગોર, આશિકાબેન ભટ્ટ, નિશાબેન અંતાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દરમિયાન સત્યમ સંસ્થા દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં આજે વિવિધ સેવા કાર્યો કરવામાં આવ્યા હતા. આજે વિવિધ સેવા કાર્યો કરવામાં આવ્યા હતા, જેમાં ભુજ નગરપાલિકાના પૂર્વ સેનિટેશન અને ચેરમેન, વર્તમાન કોમર્શિયલ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત જરૂરિયાતમંદોને નોટબુક પણ આપવામાં આવી હતી, જેમાં શ્રીરામ ગ્રુપ ગાંધીધામના જખાભાઈ હુંબલ તેમજ ભુલીના ધારાસભ્ય ધારાસર શ્રી હિતેનભાઈ સોલંકી તેમજ ભુલીના ધારાશાસ્ત્રી હિતેનભાઈ સોલંકી દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.